હા, મારું નામ રાઠોડ વીરસિંહભાઈ સળુભાઈ, મુકામ સરોરી, તાલુકે સંજેલી, જિલ્લે દાહોદ. અમારે ગ્રુપ ગ્રામ પંચાયત ડુંગરાની અંદર જે ઘરવેરા, પછી આવકના દાખલા, બીપીએલના દાખલાના જે જમા ઉધાર માટે જે વીસી અને તલાટી કોઈ કાર્ય જમા ઉધારમાં લેતા નથી, એ બાબતે અમે લેખિતમાં તાલુકા વિકાસ અધિકારીને સંજેલીને પત્ર દ્વારા રૂબરૂ જાણ કરેલ અને તાલુકા વિકાસ અધિકારીએ અમને કોઈપણની જાણ કર્યા સિવાય, અમારું નિવેદન લીધા વગર તાત્કાલિક એવો લેટર આપ્યો કે આ બધું થઈ શકે નહીં અને એમને જણાવેલ કે તમને અમે રોજમેળા ઠરાવકો બતાવીશું, પણ હજુ કોઈ કામ હાથ ધરવામાં આવેલ નથી. તે આ બાબતે તાત્કાલિક કાર્યવાહી કરવા હું મીડિયા દ્વારા આપ સાહેબને જણાવું છું.
દાખલાના કેટલા પૈસા લેવામાં આવે?
અને દાખલાના 200 રૂપિયા લેખે લે છે. તે બાબતે મેં આ સોગંદનામું પણ એનું રજૂ કરું છું ને જરૂર જણાય તો હું બીજા પણ પુરાવા રજૂ કરવા મંજૂર છું.
કઈ પંચાયતમાં 200 લે?
અહીંયા ગ્રુપ ગ્રામ પંચાયત ડુંગરામાં વીસી દ્વારા.
શું નામ છે વીસીનું?
વીસીનું નામ છે રાવત પ્રવીણભાઈ. તો આવો જલહંત ભ્રષ્ટાચારને નાબૂદ કરવા માટે તાત્કાલિક કાર્યવાહી કરવા આપ સાહેબને અમારી નમ્ર અરજ છે.
આ દાખલા માટે અગાઉ બી રજૂઆત કરેલી તમે?
આ બાબતે આ દાખલા માટે 2022માં જયેશભાઈ રાઠોડ ડુંગરાના અરજદારે તાલુકા વિકાસ અધિકારીને જાણ કરેલી, પણ કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ નથી.